ગુડ મોર્નિંગ, જય માતાજી દર્શક મિત્રો, કેમ છો? તમારા બધા લોકોનું આજના વ્લોગમાં સ્વાગત છે. અને તમે જોઈ શકો કે પોરબંદર એટલે પાણી પાણી. તો તમે જોઈ શકો કે પોરબંદરમાં પાણી, વરસાદનો કહેર, જે ખાલી 2થી 3 દિવસમાં 25થી 30 ઇંચ વરસાદ અને આખું પોરબંદર છાયા છાયા. આખું પોરબંદરમાં કહેવાય કે છાયા એક પોરબંદરનું નામ છે અને પોરબંદરમાં છાયા છે એ પાણીમાં છે આજે. તો જોઈએ એના દ્રશ્યો કે શું હાલત છે પોરબંદરની. તમે જોઈ શકો કે આખા આખા ઘર પાણીમાં ડૂબી ગયા છે. તો હું તમને દેખાડીશ પેક કરીને કે કઈ રીતના પાણી છે અને લોકો શું કરી રહ્યા છે પાણી. શ્રી સ્વામિનારાયણ પ્રાથમિક વિદ્યાલય છાયા પોરબંદરમાં, છાયામાં તમે જોઈ શકો કે સ્કૂલમાં બાળકોને ભણવાનું છે. ત્યાં સ્કૂલ અત્યારના પાણી ભરાઈ ગયેલ હોવાના હિસાબે બંધ કરવામાં આવી છે. આ છાયા રોડ છે અને આ સામે ગુરુકુળ છે, એમાં પણ પાણી છે. હવે આપણે જોઈએ આગળના દ્રશ્યો કે છાયા સ્કૂલની પાછળના દ્રશ્યો કેવા છે. આ સ્વામિનારાયણ સ્કૂલની પાછળનો ભાગ છે. આ સ્કૂલ છે ને સામે, આ સ્વામિનારાયણ સ્કૂલ છે અને તમે જોઈ શકો કે અહીંયા આખો એરિયો પાણીમાં ગર્ક થઈ ગયો અને નગરપાલિકા અને પોરબંદર નગરપાલિકાને પેટમાં પાણી આવતું નથી અને અહીંની પબ્લિકને વર્ષોથી આવી યાતના ભોગવવી પડે છે. કારણ એક જ છે કે જે વર્ષો પહેલાં ગટર કહેવામાં આવતી, જેને ખાડી કહેવામાં આવતી, ખાડીમાં તમે જોઈ શકો કે આખા મકાન જે બાંધકામ છે અને કદાચ ગેરકાયદેસર હોઈ શકે, તો આવી પ્રોપર્ટી ખોટી રીતના હોય એને દૂર કરવી જોઈએ અને ભવિષ્યમાં પણ આવી તકલીફ ન પડે એના માટે સરકારને અને નગરપાલિકાને ખાસ ધ્યાન દોરવું જોઈએ. અને આ પહેલી વાર નથી, વર્ષો પહેલાં. અને આ પાછળ છે એ બિરલા કંપની છે, જે અત્યારના નિરમા કંપનીના નામેથી ઓળખાય છે. તો આ ટાવર છે, તો મજબૂતી હોય તો રહી શકે, નકર આવા ટાવર પણ ધ્વસ્ત થઈ શકે. આ બિલ્ડિંગ છે આખી પાણીમાં જ છે. તો એ આગળ પણ આનાથી પણ વધારે ખતરનાક દ્રશ્ય જોવા મળે છે તમને. તો મિત્રો, આ કોઈ કુદરતી દ્રશ્ય છે, આ કોઈ બનાવેલું નથી, ચિત્ર નથી, પણ તમે જોઈ શકો કે પાણી એટલી હદે ભરાઈ ગયું છે પોરબંદરમાં કે આખાના આખા મકાનો ડૂબી ગયા છે કે ઓછામાં ઓછા 7થી 8 માળના થર, એટલે કે એક માળ જેવું ડૂબી ગયું છે. તો આ પાણીના દ્રશ્યો છે અને આ નીચાણવાળો વિસ્તાર છે, જ્યાં મકાન બનાવેલા છે. તમે થાંભલા પર જોઈ શકો. પાછળ કંપની છે, કંપનીમાં એક ખાડી હતી પાછળના ભાગમાં, એની ખાડીની જગામાં મકાનો છે અને આ મકાનો વર્ષોથી છે કે નવા બાંધકામ છે એ આપણે જોઈ શકીએ. આ બધું નવું બાંધકામ છે. પાછળ જે કહેવાય કે સરકારી ક્વાર્ટર આપેલા છે, એમાં પણ પાણી છે, આખું પાણી છે. અને આ મેન રોડ છે, તો મેન રોડથી નજીક જ પાણી છે અને આખું છાયા પાણીમાં છે અટાણના. એમ કહેવાય કે ગરીબ પરિવારના લોકો બેહદ પરેશાન છે અને લોકોને ખાવા માટે નથી, નથી ચા પાણી, નથી નાસ્તો કે કંઈ વ્યવસ્થા નથી. નાના બાળકોને જે કહેવાય કે ગંદકીના હિસાબે તમે જોયું આગળ કે ગંદકીના હિસાબે લોકો કેટલા પરેશાન છે. નથી નગરપાલિકા સફાઈ અભિયાન કંઈ હાલતું કે નથી એવી કોઈ સગવડ આપવામાં આવતી. અને નગરપાલિકાએ પણ હાથ ઊંચા કરી દીધા, કીધું કે હવે તમે તમારી રીતના જોજો. તો કુદરતની મહેરબાની કહેવાય કે 2 દિવસથી વરસાદ બંધ છે, તો આ 3 દિવસ થઈ ગયા વરસાદને, આજે બંધ છે, છતાં પણ પાણી નીકળવાનું નામ નથી લેતું. કેમ કે પોરબંદર છાયા નગરપાલિકામાં એવી કોઈ સગવડ નથી કે પાણીનું નિકાલ થઈ શકે. એક જ માત્ર નિકાલ હતો જે ખાડી, એ પણ આજે મકાનોમાં એક જ નિકાલ હતો કે પાણીમાં જે છાયાની પાછળની ખાડી, બિરલા કંપનીની પાછળથી જે આવતી આખી, તો એ પણ અટાણના મકાનો બની ગયા, એમાં તો પાણીનો કોઈ નિકાલ નથી. તો યોગ્ય નિકાલ કરવા અને ભવિષ્યમાં પણ આવું પાણી ન ભરાય કે ભરાય તો પણ આપણે એને પૂગી વળીએ એવી કંઈ સગવડ કરવા મારી એક નગરપાલિકાને અને પોરબંદર નગરપાલિકાને નમ્ર અપીલ છે કે આવતા વર્ષે તો આવું ન થવું જોઈએ. હવે તો કેન્દ્રમાં પણ તમારી સરકાર, રાજ્યમાં પણ તમારી સરકાર અને પોરબંદર શહેરમાં પણ તમારી સરકાર અને નગરપાલિકા પણ તમારી જ છે. તો હવે બાના નહીં, ખાલી કામ જ જોઈએ અમારે. તો આગળ હું તમને બ્લોગ બતાડી કે લોકો કઈ રીતના હેરાન છે. લોકો પાણીના હિસાબે પોતાનો કિંમતી સામાનની જે ફેરવણી કરી રહ્યા છે. તમે જોઈ શકો દ્રશ્યમાં કે કિંમતી સામાન પણ ઘણા લોકોનો બગડી ગયો છે અને ગંદકીના ગંધ તમે જોઈ શકો, આ મેઇન રોડ છે, આ ભારતીય વિદ્યાલય ભરત મેડિકલ પાસે, અને લોકો કઈ રીતના રોડ રસ્તા ઉપર હાલીને આવે છે. એ આમાં અકસ્માત થવાના પૂરેપૂરા ભયને માહોલ છે. તો આ અટાણના પરિસ્થિતિ છે. પોરબંદર સિટી કહેવાય, જે પોરબંદર મહાનગરપાલિકા બનવા જઈ રહ્યું છે, તો આ મહાનગરપાલિકા છે. છાયાની પ્રણામ જે સિમેન્ટ એજન્સી છે, પેલા પ્રણામ પાન હતો, એની પાછળના ભાગમાં ન્યૂ ગેડિયા કોળી સમાજની વંડી છે. ત્યાં તમે જોઈ શકો કે કેવા ગંધ દેખાય છે ને આ રોગચાળો ફાટી નીકળવાનો છે. તો આ ગેડિયા, ન્યૂ ગેડિયા કોળી સમાજ છાયા આખું પાણીમાં હેરાના.
આ કોઈ ગટર નહીં, પણ રહેણાંક એરિયો છે ને તમે જોઈ શકો કે કેટલી ગંદકી છે. અને અહીંયા એક તમે નાનકડી બોટે જોઈ શકો કે માણસનું રેસ્ક્યુ આનાથી કરવામાં આવ્યું. અને તમે માણસો જોઈ શકો કે ઘરની બહાર નીકળવું પણ નીકળી નથી શકતા. તો જવું કંઈ લેવા, શાકભાજી, બકાલું, દૂધ, ખાત, તો કઈ રીતનામાં જઈ શકે લોકો?
Feel like a dynamite, ready to explode right up in the sky. I need you to listen, I need you to hear, and don't show any fear. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. We are heroes tonight. We will fly above the sky. We are heroes.
પાણીના હિસાબે લોકો કંટાળી અને ગંદકીના હિસાબે જોઈ શકો કે તમે લોકો તાળા મારીને ઘર મૂકીને બીજે સ્થળાંતર કર્યું છે કે જેથી એમને કોઈ, આ પાછળના બધા તાળા છે. આ બધી લાઈનમાં આગળના બધા મકાન કહેવાય કે તાળા મારી અને લોકો બીજે સ્થળાંતર કર્યું, કેમ કે આમાં રહેવું બહુ મુશ્કેલ છે. તો જોઈએ આગળ પણ કેવી પોઝિશન છે. શ્રી પોરબંદર માછીમાર પિલાણ એસોસિએશન તરફથી બોટ ફાળવવામાં આવી હતી કે જેથી વરસાદમાં છાયા નગરપાલિકામાં કે છાયા ગ્રામ્યમાં જે તકલીફ છે, તમે જોઈ શકો કે અહીંથી લોકોનું રેસ્ક્યુ કરી અને લોકોને બહાર કાઢેલા છે. અને આગળ પણ આવી પોઝિશન થાય એવી પરિસ્થિતિ છે. તમે જોઈ શકો કે આ રોડ છે, રોડ પર પાણી ભરાઈ ગયા.
I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul.